નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Vidhyut Vishwa અને હું છું શૈલેષ ઉપાધ્યાય. આજે આપણે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના યુથ હોસ્ટેલ યુનિટ સાથે ખુણીયા મહાદેવ વોટરફોલનો નજારો માણીશું. અત્યારે આપણા સહુ કર્મચારી મિત્રો વોટરફોલનો અદ્ભુત આનંદ લઈ રહ્યા છે. ખીણની વચ્ચે ટ્રેકિંગ કરીને આવવાની ખૂબ જ સુંદર અનુભૂતિ થઈ. આ વોટરફોલ જોવાનો ખરેખર આનંદ લેવા જેવો છે. એકવાર તો જીવનમાં અવશ્ય આ વોટરફોલ જોવા આવવું જ જોઈએ. ખીણની વચ્ચે અદ્ભુત નયનરમ્ય નજારો છે. ગુજરાતનો સૌથી ઊંચો વોટરફોલ છે. ખૂબ જ સુંદર, ખૂબ જ મજા આવી. Thank you youth hostel, Vishal Upadhyay, VD Upadhyay. આ ખૂબ જ સુંદર આયોજન કર્યું અને આવું આયોજન સતત કરતા રહેજો એવી દરેક કર્મચારીઓની અંદરથી લાગણી છે.